હેલો વિદ્યાર્થી મિત્રો, તો હવે જુઓ આ વિડીયોમાં આપણે શું બનાવીશું? તો કે નાનામાં નાની સંખ્યા. આપણને ડાયરેક્ટ કીધું હોય 4 અંકની, 5 અંકની, તો આપણે બનાવી દઈએ. પણ આપણને જ્યારે અંકો આપેલા હોય 2, 4, 6, 9, 7, 6, 5, 4, 1 અને 0, આવા અંકો હોય તો આ અંકો વડે કઈ રીતના નાનામાં નાની સંખ્યા બને એ સમજીશું, બરાબર? તો જુઓ, નાનામાં નાની સંખ્યા બનાવવી હોય તો નિયમ શું છે? તો કે સૌથી પહેલાં નાનામાં નાની સંખ્યા લખવાની. શું લખવાનું? આપેલી સંખ્યામાંથી સૌથી નાની સંખ્યા પ્રથમ લખવી, બરાબર? શૂન્ય નો ઉપયોગ પછી કરવો. શૂન્યનો ઉપયોગ પછી કરવો એટલે તો કે શૂન્ય સિવાય, બરાબર? ધારો કે આ પછી હું સમજાવું છું, શૂન્યનો ઉપયોગ પછી કરવો, બરાબર? એટલે આનો નેક્સ્ટ વિડીયોમાં હું તમને સમજાવીશ કે શૂન્ય આપ્યું હોય તો કઈ રીતના નાનામાં નાની સંખ્યા બને. ઉદાહરણ તરીકે 5, 7, 2, 3 અને 4નો ઉપયોગ કરીને 1, 2, 3, 4 અને 5, 5 અંકની નાનામાં નાની સંખ્યા લખો, બરાબર? હવે શું કીધું છે? 5 અંકની નાનામાં નાની સંખ્યા. તો પહેલાં શું કરીશું? 5 લાઈન દોરી દઈશું આપણે. તો કે હા, 1, 2, 3, 4 અને 5, બરાબર? હવે અહીંયા શું કરીશું આપણે? સંખ્યા લખી, અંક લખી દઈશું, સંખ્યા નહીં અંક. 5, 7, 2, 3 અને 4. તો જોવાનું આમાં સૌથી નાની અંક કયો છે આપણને? તો કે 2 છે. તો સૌથી પહેલાં શું લખીશું? 2. એના પછી કયો સૌથી નાનો છે? તો કે 3. તો અહીંયા શું આવશે? 3. પછી કયો છે? તો કે 4. તો શું આવશે? 4. પછી કયો છે? 5. તો 5. અને છેલ્લો કયો વધ્યો? તો કે 7. તો શું થશે? આ એનો જવાબ 23,457. કઈ બને નાનામાં નાની સંખ્યા? 23,457. હવે આ રીતનો હું તમને એક દાખલો આપું છું, એ તમે જાતે સોલ્વ કરો અને મને કોમેન્ટ બોક્સમાં એનો જવાબ આપો, બરાબર? 5, 9, 8, 7 અને 2નો ઉપયોગ કરીને કરીને 5 અંકની નાનામાં નાની સંખ્યા લખો અથવા બનાવો. બરાબર? તો આનો મને જવાબ આન્સર કમેન્ટ બોક્સમાં કરો.